નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા છે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જાનબાઈમાની દેરડી ગામે. તો અહીંયા આપણે માતાજીનો ઇતિહાસ જાણીશું, તેમજ અહીં 400 વર્ષ જૂની એક વાવ છે તેનો ઇતિહાસ જાણીશું. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરના ગેટ બહાર કે અહીંયા વાવ આવેલી છે, તો તેના પછી આપણે દર્શન કરીશું. તો આપણે અત્યારે જઈશું મંદિરની અંદર, ત્યાં માતાજીના દર્શન કરીશું. મિત્રો, ગેટની અંદર પ્રવેશ કરતા એ મોટું એક પટાંગણ છે, તો તમે જોઈ શકો છો. પણ અહીંયા બધી બાકડાની વ્યવસ્થા છે, તેમજ અહીંયા રૂમ છે. જે ભાવિ ભક્તો આવે તેને રહેવાની, જમવાની બધી અહીં વ્યવસ્થા છે. અને ત્યારબાદ હજી ઉપર અહીંયા રૂમો બની રહી છે. ત્યારબાદ અહીંયા એક ચબૂતરો આવેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ વિશાળ એક જગ્યા છે, આ આરામદાયક છે. તો અહીંયા એક ફેરું અવશ્ય પધારજો. તો ચાલો આપણે હવે માતાજીના દર્શન કરી લઈએ.
હા, બસ. હા, આ શું કહેવાય?
મસાલો, મસાલો.
મસાલો, મસાલો. હા.
ઘાઈ નો કરી, ઘાઈ નો કરી.
ડિરેક્ટ રહેવાનું. હા, બસ.
એટલે મારા ભાઈ, આ વાતાવરણ રૂવાડા બેઠા.
હા, હા, મેં તમને અંદર જોયો છે, હું અંદર જોયો છે.
એટલે તમે કહો ને મને.
હું તમને અંદર જોયો છે હકીકત કે આપણે સુરતાલ મળી ગયા.
હસ હસ મળ્યા.
બસ.
હસ હસ મળ્યા.
હા, એ ઠાકોર બાપુની દયા.
આટલું તમે મારા ઘેરે
આવો આવો, બસ. હવે તમે આવી ગયા.
તમારો નંબર દો.
જરૂર જરૂર.
માતાજીનું સ્થાનક છે, તેની બાજુમાં મહાદેવનું પણ મંદિર આવેલું છે. અહીંયા એક સ્થાનક છે, તો આપણે જોઈ શકો છો. તેમના ત્યાં દર્શન કરીશું.
મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
માતાજી. તો આપણે દેરડી ગામની અંદર આપણે હંસામાં છે, તો તેમની યુટ્યુબ ચેનલ છે હંસાબેન સોલંકી. તો તેની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ લોકો સુધી આ ચેનલને સપોર્ટ કરજો તેવી મારી નવી વિનંતી છે. તો આપણે હંસાબેન પાસેથી જાણવી કે માતાજીનો શું ઇતિહાસ છે.
તો ભાઈ, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહું છું ને માતાજીના પ્રાંગણમાં ઊભા છે ને આ બે યુટ્યુબર આવ્યા છે થોડી વાર મુલાકાતે, તો માતાજીનો ઇતિહાસ જાણવા માગે છે. તો મારી પાસે થોડું ઘણું કંઈક માતાજીનો ઇતિહાસ છે, તો હું એની સમક્ષ રજૂ કરું છું. તો આ ગામ બાંધ્યું એને 450 વર્ષ થયા. અખાત્રીજના તોરણ બાંધ્યા 450 વર્ષ થયા. ભાવનગર, અમરેલી ને આ જાનબાઈ નેહડો, અમે નેહડો કહીએ છીએ, માતાજીનો નેહડો જ કહેવાય. અને માતાજી આવ્યા છે પછી ગામથી અને માનું હાહરું છે. અને આ તો ભગવતી નેહડો, અહીંથી કોઈ ભૂખ્યા તરસ્યા ગયા નથી, કોઈ દુખિયારું હોય તો આ ભગવતીનો ઇતિહાસ તો જબરો છે. પણ આપણા સમયના અભાવે થોડો ઝાઝો ઇતિહાસને આગળ દોર વધારી અને અહીંયા માનતાઓ બાધાઓ લે છે. માતાજીની વાય પણ છે, એના પાણી ભરી જાય છે તો મુંબઈમાંના દેવા થાય છે અને અમુક બીમારી દૂર થઈ જાય છે. કોઈને શ્રદ્ધા ભક્તિ હોય તો ભાઈ આમાં થઈ જાય છે. 100% માતાજી સારું જ કરી દેશે, પણ જેના નસીબમાં હોય એને આ લાભ મળે છે. માતાજી તારે વાયુમાં નાંગણી સ્વરૂપે સરસ મજાના રહેશે, માછલી સ્વરૂપે રહેશે અને જેને દર્શન થાય એને નાકમાં નથ જોવે છે તે ખબર પડી જાય કે આ માતાજી દર્શન દીધા એમ. તો અહીંયા ચૈત્ર મહિનામાં લાફસ્યું આવે છે. અમારે લાફસ્યું હવા કળશીની હોય, 5 મણની હોય, તો આખો ચૈત્ર મહિનો લાફસ્યું હોય. ગામમાં જે માનતા બાધા હોય તો માતાજીને નેહડે માને પારે ગુણગાન ગાઈએ છીએ. અને અહીંયા તો માના નેહડામાં તો ગમે એ કાંઈ તકલીફ હોય ને અહીંયા આવી ગયા માને આશરે એટલે હોય 100% તકલીફ દૂર થઈ જાય છે. આ જાગતી જોઈ છે અને અમને મને દર્શન થઈ ગયા છે. આમાં કાંઈ ઘટે નહીં. માં ડેરડે ડુંગરે વસવસાટ કર્યો હતો, પણ અહીંયા ગામ બાંધ્યું અને મેં કીધું એમ 450 વર્ષ થયા છે. ભલે, જય માતાજી.
તો મિત્રો, અહીંયા હંસામાં એક સરસ મજાના ગુણ ગાય છે માતાજીના, તો આપણે તેમના મુખેથી જ સાંભળશું.
તો બનાવેલા હું કોઈના ગાયેલા નથી ગાતી, પણ મને ગમી જાય એટલે કાંઈક અમુક રાગ ઢાળામાં ગમી ગયું એટલે હું તરત બનાવી નાખું છું, તો બનાવી દઉં છું. મેં તો સીધરે એ જાણીને માતાજીને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત એ જાનલ આઈની ધાબળી. સખિયું શ્યામૈયા એ કરો ને મારી આયુના, ગુણ મંગળ અમૂલખ ગાવ એ જાનલ આઈની ધાબળી. મેં તો પ્રેમના પાટ મુંડાવિયા, પાઠે પોધારે જાનલ આયો એ જાનલ આઈની ધાબળી. મેં તો કરુણાના કળોત પાવિયા, પાઠે પોધારે જાનલ આયો એ જાનલ આઈની ધાબળી. ધાબળી ગાય એ સુખ ને શુણે સાંભળે, માતાજી રાખે એ શરણની પાસ એ જાનલ આઈની ધાબળી. લો જય માતાજી.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા તેમજ આપણે હંસામા પાસેથી માતાજીનું ગીત સાંભળ્યું છે. તો કોમેન્ટમાં જય જાનબાઈમાં, જય જાનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આપણે હવે વાવના દર્શન કરવા જઈશું અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને આગળ હમણાં કીધું હતું કે આપણે આ માતાજીની વાવ છે, તો આપણે તેમાં દર્શન કરીશું અને થોડો ઘણો ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો આપણે જઈએ.
એક હાથે ત્રિશૂળ તારા, બીજે હાથે મમતા, બેફિકર છોરુડા રમતા, હે માં બેફિકર છોરુડા રમતા. ઓ ભૂલીએ તને જો માં, તું ના ભૂલતી રાખજે.
મિત્રો, આ વાવની અંદર 18 વરણ અહીં પાણી ભરે છે તેમજ નિરોગી બને છે આ પાણી પીવાથી. તો તમે અત્યારે જોઈ શકો છો.
તો મિત્રો, જે લોકોને શરીરની અંદર આપણે જે ગાંઠ થઈ જાય છે તો માતાજીના શ્રદ્ધાનો વિશ્વાસ જો હોય તો અહીં પગથિયે પગથિયે જો સોપારી મેકે છે તો મટી જાય છે, એવું આ ગામ લોકોનું માન્યતા છે. તો તમે જોઈ શકો છો આ સોપારી છે. તો મિત્રો, આપણે વધુ માહિતી આ વાવનો ઇતિહાસ કઈ રીતનો છે તો આપણે હંસામાં પાસેથી જ જાણીશું.
ભાઈનો ઇતિહાસ તો એમ છે કે અત્યારે સવારમાં બેનું ભરી ગયા હોય ઘરે ઘરે પાણી, કારણ કે અમારે નર્મદાનું પાણી આવી ગયું છે. પણ એની અંદર અમે થોડું થોડું ઉમેરી દઈશ કે માતાજીનો વાયનો પાણીનો પ્રતાપ એવો છે કે આખો દી હારી બુદ્ધિ હારા વિચાર આવે અને કોઈને માનતા બાધા ફળી છે તો હવારે આવીને હોપારીને પગથિયે પગથિયે મૂકી ગયા છે. એટલું જ નહીં મિત્રો, તો જે કાનમાં રસી હોય તો અમારે આદિ અનાદિ ચાલ્યું આવે છે, તો દૂધની ટબુડી લાવે છે તો એ દૂધની તારાવાળી પણ દૂધમાં આ દૂધમાં પાણીમાં મેળવે છે. અને આમાં સરસ મજાના માતાજી દર્શન આપ્યા છે. પણ જેના નસીબમાં હોય તો માછલી હોય ને નાકમાં નથડી પહેરી હોય, કોઈ નાંગણી સ્વરૂપે હોય તો નથડી પહેરી, ઘણા ઘણાના દર્શનમાં અહીંયા આપેલા છે. તો 400 વર્ષ આ વાયુ ગાળે, આ ખોબા જેવડો વીવડો હતો ને અત્યારે આ વાયુ ગાળે છે, મોટી વાયુ. પણ ઇતિહાસ એમ છે કે અમારે 18 વરણ માતાજી આ એક ગોળે અમને પાણી પાયા છે. આ કોઈ આભડછેટ કે એવું નહીં, બેડું લઈ ગયા હોય અહીંયા હું ભરું, અહીંથી બીજું વરણ ભરે, કોઈ જાતનું અમારે 18 વરણનું બહાર જઈને જે કરો એ, અહીંયા કોઈ જાતનું આભડછેટ જેવું નહીં રાખવાનું. માતાજી તરત એને પરસો પૂરી દે કે મને બધું ગમતી વાત છે, તમે આવું જે કરો એ બહાર જઈને કરજો. માતાજીને ઘણા એવું લાગ્યું છે મનમાં કે નહીં બેન આવી હોય હાયરેથી પીરમાંથી પરણીને, તો એને એવું થયું કે આ લોકો છે ને આપણા બેડા અડી ગયા તરત ઢોળી નાખ્યા ને આવું માતાજી ના પાડે. મને જે ગમે છે એ તમે રાખો, મારો ઇતિહાસ તો આ માતાજીનો ઇતિહાસ છે. અને આ તો મુંબઈમાં લઈ જાય તો આમાં દીવા થાય, શ્રદ્ધા હોય તમે આ મારી સામે દીવો કરી શકો માતાજીના પાણીનો. અને અત્યારે અમારા આખા ગામના ભાઈ ભક્તો છે ને એ બાટલા ભરી ગયા હોય, કારણ કે એ નાખે ગોળામાં. અને કાંઈ બીમારી હોય, કાંઈ રસી થઈ હોય, કાંઈ તકલીફ હોય તો માતાજીનું પાણી શરીરમાં સોપડે તો ઘણા ઘણા એને સારું થઈ જાય. પણ આની ભક્તિ ને શ્રદ્ધા હોય તો તમારી કાંઈક માપા કમાણી પડી હોય, અને મને તો કમાણી આપી દીધી, એમાં કાંઈ ઘટે નહીં. 18 વર્ષ ત્યાં પગ વયો ગયો હતો અને બેડે ડુંગરેથી માતાજી આવ્યું હતું, તારે જે ઘણું બાકી છે. તો મેં શું બાકી છે? તે બાકી અત્યારે આ બધું માતાજી કોઠામાં જે કાંઈ હું પાછી અંગૂઠા સાપશું તો માતાજી જે ભક્તિ રૂપી કોઠામાં નાખ્યું હતું એ હું વાગોળું છું. હું કાંઈ લખેલો ઇતિહાસ નહીં, કાંઈ સાંભળેલો નહીં, માનો ઇતિહાસ લખેલો ચોપડા ગ્રંથ પુસ્તક કાંઈ છે નહીં. તમને માતાજીના દર્શન થાય જેવું તમને ગુણગાન ગાવા હોય તો તમને છૂટશે, માતાજી આમાં રાજી છે. પણ માને બે હાથ નમ્યા એટલે માને ગમ્યા. તો જય માતાજી.
સોના ઈંઢોણ રૂપા બેડલું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, જાનલ ધાનલની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. સોના ઈંઢોણ રૂપા બેડલું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, જાનલ ધાનલની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. ભાઈ રે વાણીડા તને વિનવું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, લાવે રૂડી સુંદડીયુની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. ભાઈ રે સોનીડા વીરા વિનવું રે જાનબાઈ રમતા રે નવ નોરતા, લાવે રૂડી નથડીની જોડ રે જાનબાઈ રમતા રે નવ નોરતા. સોના ઈંડોણી રૂપા બેડલું રે જાનબાઈ રમતા રે નવ નોરતા. લ્યો જય માતાજી.
માતાજીના દર્શન કર્યા તેમજ આપણે આ વાવના દર્શન કર્યા. તો આપણે સૌપ્રથમ દેરડી ગામની અંદર દેરડા ડુંગર છે ત્યાં માતાજી આવ્યા હતા, તો આપણે તેમના દર્શન કરીશું. તો આપણે જઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જે આ બેનર લગાવ્યું છે એ અત્યારે કોઈ ચા પાણી ટાઈમ હોય ચા પાણી આપે છે, નાસ્તાનો ટાઈમ હોય તો નાસ્તો પણ આ લોકો આપે છે. અને જમવાના 2 કલાક બેહવું હોય ને તમારે આરામ કરવો હોય તો તમને રસોડું પણ શાક રોટલાનું બનાવી આપે છે. એ આ માતાજીના વારસામાંથી એક ભાઈએ નક્કી કર્યું છે અને આ ભાઈએ પગારમાં એક ભાઈને રાખ્યા છે, લોકોને પગાર આપે છે. પણ જે સમય આવ્યા એની સમયે આ માતાજીની જગ્યામાં તમને લાભ મળી શકે છે. ચા પાણીનો, નાસ્તાનો, રોટલાનો, કુવા દેવાનો, ગોદડા બરોબર છે, બધું જાજુ છે માતાજીની નેહડામાં. તો જેને જે ઈચ્છા હોય ને જેને જે લાભ લેવો હોય એ અમારી ભગવતી કોઈ નિરાશ ગયું નથી, નજે પણ જાશે ને અમે આશા અપેક્ષા સાથે કહીએ છીએ. લ્યો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
થોડી વાર કહેતા હતા કે આપણે માતાજીને દેરડે જઈએ, તો માતાજી મનોકામના પૂરી કરી દીધી. સંકલ્પ કર્યો કે દેરડો ડુંગરો કેટલો કાગો, કીધું થોડો કાગો, અને તમને આવો સરસ મજાનો લાભ મળતો હોય તો જવા જેવું છે. તો મને લાભ મળી ગયો. આવી નથી 15-20 દિવસ. માતાજી કે આવી જા, બધી વ્યવસ્થા હું કરું છું, તું ખાલી તૈયાર થઈ જા. તો આ ગાડીમાં આવી ગઈ. થોડીક પગને કારણે માતાજી આવવાનું નહોતું. માતાજી કેટલી બધી મારી માથે સહાય કરે ને આમ માતાજી જો મારી માથે કેટલા પ્રગટ થઈ ગયા કે તને તારે અહીંયા આવવું હોય તો વ્યવસ્થા હું કરું છું. ઠેઠ જેજાથી બોલાવ્યા અને એની ભેગી તું આવી જાય છે. માતાજી આવી ગઈ છો અને હવે 5 જ મિનિટમાં તારા દર્શન આ લોકોને થશે એવી મારી આશા અપેક્ષા સાથે હું મારા બ્લોકમાં અત્યારે પૂરો કરું છું. ફરી મળશું તારા દર્શન ને.
તો મિત્રો, આપણે અહીંયા જે આપણા યુટ્યુબર એવા વિપુલભાઈ વાળા મળી ગયા છે આપણે દેરડી ગામની અંદર, તો આપણે તેમની પાસેથી થોડીક માહિતી મેળવીશું.
સૌ પ્રથમ તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આજે અમારા પરમ મિત્ર અલ્પેશભાઈ તેમજ પીટીભાઈ ભેડા ખાસ મેં આમંત્રણ આપ્યું અને મારા આમંત્રણને માન રાખી માતાજીના દર્શન કરવા આવ્યા અને મને ખુદને મળવા આવ્યા, તો ખૂબ આનંદ થયો. અને આપણે તમે આગળ તો જાનબાઈ માના દર્શન કર્યા હશે, જાનબાઈ માની વાવના તમે દર્શન કર્યા. અને આપણે અહીંયા જ્યારે માતાજી અમારા ગામમાં એટલે કે દેરડીમાં આવ્યા હતા, તો સૌપ્રથમ માતાજીનો જે કાંઈ ઉતારા હતા તે આ દેરડો ડુંગર કહેવાય. દેરડા ડુંગરે માતાજીના ઉતર્યા હતા. અને અહીંયા બાજુમાં એક ઇંગોરાળા ગામ છે, તે ઇંગોરાળા ગામ માતાજીને કાપડામાં આપેલું છે. ત્યાં પણ માતાજીના મંદિર છે નાનું એવું. તેમ ચાલતા ચાલતા પચ્છે ગામથી અહીંયા દેરડા ડુંગરે આવેલા, તો આ એક દેરડો ડુંગર છે. તો ચાલો હવે મિત્રો, તમને વધુ રાહ નહીં જોવરાવી. અને અહીંયા સાત બેનો એટલે કે આવડ ખોડલ એમ કરીને સાત બેનું ખોડિયારમાં બિરાજમાન છે, તો તેમના આપણે દર્શન કરીશું. અને અલ્પેશભાઈની ચેનલની વાત કરું ને તો અલ્પેશભાઈની ચેનલને સારો સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને તે પણ લોકો દર્શન કરી શકે. તો ચાલો હવે દર્શન કરીએ.
તો વિપુલભાઈની ચેનલ છે the best Gujarati vlog, તો તેમાં ટૂંક સમયની અંદર આવી જાનબાઈમાની આરતીનું સોંગ આવી રહ્યું છે, તો આપણે નિહાળજો. તો જોવાનું ચૂકતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આપણે વિપુલભાઈ વાળાએ જેમ વાત કરી એમ કે અહીં ખોડિયારમાં બિરાજમાન છે આપણે આ દેરડા ડુંગર ઉપર. તો તમે જોઈ શકો છો કે સાચે સાત બહેનો અહીં બિરાજમાન છે તેમજ મેરખિયા વીર. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.
તો આ જાનબાઈ માના મંદિરે અમે જે આવ્યા છીએ અને અત્યારે એમ થાય છે કે માના ગુણગાન તો જે કાંઈ આપણે ગાતા હોઈએ, પણ એક દોહાથી મા જગદંબાની એક હૃદયથી વંદન કરવું છે. તો કઈ રીતે કે જન જગદંબા મારી જન તું જગદંબા, જો માં તું જોગણી જ રે. આ મારી જોને જગદંબા તું માં જોગણી ને પ્રગટ તું તો જોને આપો આપ. એ હે જોને તળા અખંડ, જોને તોળા દીવડા બળે, હે માડી તું તો પરગટ હે આપો આપ, હે માડી તું તો પરગટ જોને જાનબાયા. જય માતાજી, જય માતાજી મિત્રો.
તો મિત્રો, આપણે જાનબાઈ માતાજીનો ઇતિહાસ જાણ્યો, તેમના દર્શન કર્યા, પણ વાવના દર્શન કર્યા અને દેરડા ડુંગરાના દર્શન કર્યા. તો આપણે યાદ આપશે આપણા વિપુલભાઈ વાળા.
તો જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જેમ કે અલ્પેશભાઈ કીધું એમ આપણે સરસ મજાના જાનબાઈ માના દર્શન કર્યા, તેમજ વાવના દર્શન કર્યા અને હંસામાં પાસેથી ઘણું ખરું આપણે જાનબાઈ માનો ઇતિહાસ પણ જાણ્યો. અને આ એક તમને આગળ મેં કીધું એમ દેરડા ડુંગરે જાનબાઈમાં અહીંયા સૌપ્રથમ આવેલા. તો ખૂબ સરસ અહીંયા ઇતિહાસ છે. આ તો ટૂંકમાં ન થાય તો વધુ કરીએ તો વિડીયો લાંબો થાય. તો પછી આ વિડીયો જો તમને ખાસ કરીને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અલ્પેશભાઈની ચેનલને વધુમાં વધુ સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો. તો આશા રાખું છું આ તમને વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ પર નવા હોય તો. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.
હર મહાદેવ.